નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આપણે દરરોજ જોડણીને લગતો એક નવો ટોપિક એની ચર્ચા કરીએ છીએ. એ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. બીજી વિનંતી એ છે કે Akshar Academy દ્વારા ઓનલાઈન માધ્યમ દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માહિતી પૂરી પાડવામાં આવે છે, એટલે તમે અમારા આ વીડિયો છે એ વિડીયોને મોટી સંખ્યામાં સર્ક્યુલેટ કરીશો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને તેનો લાભ મળી શકે. હવે જોઈએ આજની વિગતો. ટાઇટલ પેજ ઉપર આપણે શબ્દો લખ્યા છે કમિશનર અને કમિશનર. આ બંનેમાંથી કઈ જોડણી સાચી છે અને મિલકત આ જોડણી કેમ ખોટી છે અને બિલકુલ આ જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વીડિયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ હવે વિગતો. હા મિત્રો, જોડણી જોઈએ પહેલાં એક જોડણી સાથે જોડાયેલો મુદ્દો એ છે કે જનરલી આપણે જેવું બોલીએ એવું લખતા હોઈએ છીએ, પણ જોડણીમાં ઘણીવાર એવું હોતું નથી. કેટલીક વાર જોડાક્ષર ન હોય તો પણ આપણે બોલવામાં જોડાક્ષર બોલીએ છીએ અને એને પરિણામે આપણે ખોટી જોડણી કરીએ છીએ. દાખલા તરીકે રેલવે, એમાં જોડાક્ષર નથી પણ આપણે બોલીએ છીએ રેલવે એટલે પછી આપણે જોડાક્ષર લખીએ છીએ, પણ સાચો શબ્દ એ રેલવે છે. તો આવા કેટલાક જે શબ્દો છે એ શબ્દોમાં જોડાક્ષર નથી પણ આપણે ઉતાવળમાં જોડાક્ષર બોલીએ છીએ એટલે ખોટું લખીએ છીએ. લખવામાં ભૂલ ન થવી જોઈએ. અને આ જે વીડિયો છે એમાંથી કેટલાક શબ્દો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે અને વારંવાર એ પૂછાય છે. જોઈએ એની વિગતો આપણે જોઈશું. હા, નીચેના શબ્દોમાં જોડાક્ષર નથી. આ બધા જ જે શબ્દો છે એ શબ્દોમાં જોડાક્ષર નથી, પણ આપણે ઝડપથી બોલીએ છીએ એટલે લખવામાં પણ જોડા જોડાક્ષર મૂકીએ છીએ. હા, હવે અહીંયા સોરી, મિલકત નહીં પણ સાચું મિલકત, લ એ આખો છે. ગણતરી નહીં, સાચો શબ્દ છે ગણતરી.
બિસ્માર નહીં પણ સાચો શબ્દ છે બિસમાર, સાચી જોડણી. એ જ પ્રમાણે અખતરો નહીં પણ અખતરો, રાઈટ, આ સાચી જોડણી છે. શેતરંજી નહીં પણ સાચી જોડણી છે શેતરંજી, આ સાચી જોડણી છે. ઘોડેસવાર નહીં પણ સાચી જોડણી છે ઘોડેસવાર, રાઈટ. સવાર શબ્દ યાદ રાખશો એટલે જોડણી તમને ખ્યાલ આવી જશે. ખિસ્સા કાતરો, આ જોડણી પરીક્ષામાં વારંવાર પૂછાય છે, એટલે સાચી જોડણી છે ખિસ્સા અગત્યની છે એટલે આપણે અંડરલાઈન કરીશું. ખિસ્સા કાતરું અથવા ખિસ્સા કાતરું, તો અહીંયા કાતરું નથી, તો અને ર આખો છે, ખિસ્સા કાતરું, અને આ બંને જોડણી સાચી છે. તમે અહીંયા સ અડધો લખો તો અહીંયા કી રસ્વઈ આવશે, અહીંયા સ આખો લખો તો કી દીર્ઘ આવશે, એટલે આ બંને જોડણી સાચી છે. પરીક્ષા માટે આઈએમપી છે. કાવતરું નહીં પણ કાવતરું, તો અહીંયા આખો છે, જોડાક્ષર નથી. હવે બીજા શબ્દો છે બિલકુલ નહીં પણ બિલકુલ, લ આખો છે. ઉતાવળમાં આપણે બિલકુલ બોલીએ છીએ, એ જ પ્રમાણે જલ્દી જલ્દીમાં જલ્દી બોલી નાખીએ છીએ, પણ એ જલદી છે. મળસ્કું નહીં પણ મળસકું, સ એ આખો છે. મુનશી નહીં પણ મુનશી, આ સાચું છે. આડકતરું નહીં પણ આડકતરું, આ સાચી જોડણી છે. સુપ્રત નહીં પણ સુપરત, રાઈટ, આ ધ્યાન ધ્યાનમાં રાખો. મિત્રો, આમાંના કેટલાક શબ્દો વાક્ય શુદ્ધિમાં પણ ક્લાસ વન ટુની પરીક્ષામાં પૂછાય છે. વ્યાજબી નહીં પણ સાચી જોડણી છે વાજબી. ખાતરી નહીં પણ ખાતરી, આ સાચી જોડણી છે. જોઈએ બીજા શબ્દો. હા, કેટલાક અંગ્રેજી શબ્દો છે. રેલવે નહીં, સાચી જોડણી છે રેલવે. કમિશનર નહીં પણ સાચી જોડણી છે કમિશનર. આ વારંવાર પરીક્ષામાં પૂછાય છે એટલે આપણે એને અંડરલાઈન કરીશું, રાઉન્ડ કરીશું. સબસિડી, તો અહીંયા બ આખો છે, સબસિડી. કસબો નહીં પણ કસબો. હા, અહીંયા કેટલાક શબ્દો છે કે જેમાં બંને જોડણી સાચી છે એવા જોઈએ શબ્દો. કંકોત્રી અને કંકોતરી બંને જોડણી સાચી છે. કાળોત્રી અને કાળોતરી બંને જોડણી સાચી છે. તસવીર અને તસવીર બંને જોડણી સાચી છે. રૂશ્વત અને રૂશવત બંને જોડણી સાચી છે. નિસ્બત અને નિસબત, ઇનકાર અને ઇનકાર, ઇન્સાફ અને ઇન્સાફ, જન્મ અને જન્મ. તો આ બંને જોડણી સાચી છે. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગની સાથે સાથે ભાષા કૌશલ્યની એક બેચ અમે ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છીએ. આપેલ નંબર ઉપર તમે એમાં ઇન્ક્વાયરી કરી શકો છો અથવા અકાદમીમાં રૂબરૂ મળીને તમે સંપર્ક કરી શકો છો. આ ઉપરાંત અમારી એક બીજી બેચ અમે ટૂંક સમયમાં કરી રહ્યા છીએ, ટાર્ગેટ GPSC મેન્સ. મિત્રો, જીપીએસસીની પ્રિલિમ પરીક્ષા ઘણીવાર વિદ્યાર્થીઓ ઘણીવાર પાસ કરતા હોય છે. કેટલીક વાર તો પાંચ સાત વખત એ પાસ કરે પણ મેન્સમાં એ રહી જાય. તો વિદ્યાર્થીઓની આ કચાશ દૂર કરવા માટે અમે એના આગોતરા આયોજન માટે અમે ટાર્ગેટ GPSC મેન્સની બેચ ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છે, જેમાં ગુજરાતી, અંગ્રેજી અને એસે આ જે ગેમ ચેન્જર વિષયો છે એ ત્રણેય વિષયો હું પોતે ભણાવું છું. બે હજાર એકથી GPSC વન ટુના ક્લાસમાં હું ફેકલ્ટી તરીકે કામ કરું છું. રૂબરૂ મળીને તમે તમારું એડમિશન પાક્કું કરી લો અથવા આપેલ જે નંબર છે એ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો. મિત્રો, gujarati vyakaran અંગેના અમારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દવૈભવ, gujarati vyakaran પરિચય, ગુજરાતની કોઈપણ પરીક્ષા માટે આ બંને પુસ્તકો ખૂબ ઉપયોગી છે. જોડણી માટે ગુજરાતી ભાષાની જોડણી નામનું મારું પુસ્તક છે અને આ બધા જ પ્રશ્નો તમારે એમસીક્યુ સ્વરૂપે જોઈતા હોય તો એ gujarati vyakaran એમસીક્યુ નામના પુસ્તકમાં છે. બધા જ પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે જે કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરે છે એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી છે. B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત અને ક્વિઝની વિગતો એમાં મૂકવામાં આવે છે. અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં લેવાયેલ એસટીએની જે પરીક્ષા છે એમાં કરંટ અફેર્સને લગતા જે ક્વેશ્ચન છે એની વિગતો અમારી ટેલિગ્રામ ચેનલમાં કઈ તારીખે અમે મૂકી હતી તેની વિગતો અહીંયા આપી છે, જોઈ લેવા વિનંતી છે. વધુમાં અમારી એક બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકી છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.